નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. રણુંજ ચાણસમા બેચરાજી broad gauge line પર છવ્વીસમી જાન્યુઆરીએ છુક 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 ગાડી દોડશે, રેલવે વિભાગના સૂત્રો દ્વારા મળતી માહિતી. બ્રોડગેજનું નેવું ટકા કામ પૂર્ણતાના આરે. Maro Awaaz Newsએ લીધી સ્ટેશનની મુલાકાત. આજથી વર્ષો પહેલાં રણુજ ચાણસ્માથી બેચરાજી સુધી રેલવે લાઇન પર પેસેન્જર અને માલગાડી આવન જાવન કરતી હતી, પરંતુ સંજોગાવશ આ લાઇન પર પસાર થતી રેલવે બંધ કરી દેવામાં આવતા પંથકના લોકોમાં નિરાશા પ્રસરી હતી. ત્યારે સરકાર દ્વારા ફરીથી પાટણ ચાણસ્મા બેચરાજી રેલવેનું મીટર ગેજમાંથી બ્રોડગેજમાં રૂપાંતર કરીને નવી રેલવે લાઇન મંજૂર કરાતા પંથકમાં ખુશી છવાઈ ગઈ હતી. ત્યારે જે નવીન બ્રોડગેજ લાઇનનું કામ પણ પૂરજોશમાં ઉપાડીને હવે કામ પૂર્ણતાના આરે છે. ત્યારે Maro Awaaz News દ્વારા ચાણસ્મા રેલવે સ્ટેશનની મુલાકાત કરતા રેલવે વિભાગના સૂત્રોએ ટૂંક સમયમાં છવ્વીસમી જાન્યુઆરી આજુબાજુના દિવસોમાં રેલવે ગાડી ચાલુ થઈ શકે તેવો આશાવાદ વ્યક્ત કર્યો હતો. રણુજ ચાણસ્મા બેચરાજી માટે પશ્ચિમ રેલવે વિભાગ દ્વારા બંધ પડેલી મીટર ગેજ લાઇનમાંથી રૂપાંતર કરી નવી બ્રોડગેજ લાઇન બનાવવા માટે મંજૂરી આપતા તેના નવીનીકરણ માટે કામગીરી પૂરજોશમાં હાથ ધરી છે. ત્યારે નેવું ટકા જેટલું કામ પણ પૂરું થવા પામ્યું છે. ત્યારે હવે ટૂંક સમયમાં જ આગામી છવ્વીસમી જાન્યુઆરીએ રણુજ ચાણસ્મા બેચરાજી નવીન બ્રોડગેજ લાઇન પર છુક છુક ગાડી દોડશે તેવો આશાવાદ રેલવે વિભાગના સૂત્રો પાસેથી જાણવા મળ્યો હતો. ચાણસ્મા ખાતે જૂની મીટર ગેજ રેલવે લાઇનમાંથી બ્રોડગેજમાં રૂપાંતર કર્યા બાદ જૂનું અગાઉનું રેલવે સ્ટેશન તોડી પાડવામાં આવી તે સ્થાન પર આધુનિક ડિજિટલ સ્ટેશન બનાવવામાં આવ્યું છે, જેથી મુસાફરોને વધુ સવલતો મળી રહેશે. ચાણસ્મા રેલવે સ્ટેશન પર Maro Awaaz News રૂબરૂ મુલાકાત કરતા ત્યાં હાજર સ્ટાફ દ્વારા ઉપરી અધિકારી સાથે ટેલિફોનિક વાતચીત કરાવતા તેમણે નામ ન આપવાની શરતે જણાવ્યું કે ટૂંક સમયમાં રેલવે વિભાગના કેન્દ્રીય અધિકારીઓ મુલાકાત કરશે અને ફરીથી એન્જિન અને માલસામાન વેગનને ટ્રાય લેવાશે. ચાણસ્માથી થોડે દૂર આવેલા બ્રાહ્મણવાડા ગામ ખાતે પ્લેટફોર્મ બનાવવાનું કામ શરૂ છે, પરંતુ હજુ કામ પૂરું થયું ન હોવાનું પણ સૂત્રો પાસેથી જાણવા મળ્યું હતું. અહેવાલ કમલેશ પટેલ, પાટણ.